જો મિત્રો તમે બધા જ દિવસોમાં શ્રાદ્ધ ન કરી શકો તો અમાવસ્યાના દિવસે તો અવશ્ય શ્રાદ્ધ કરી લો. થોડા tal, થોડા જવ, થોડું દૂધ લઈને ત્રાસમાં ગંગાજળ અને સાદું પાણી લઈ લો અને બંને હાથે અંજલિ ભરતા ભરતા બોલો કે મારા પિતા આ તર્પણથી તૃપ્ત થાય, મારી માતા આ તર્પણથી તૃપ્ત થાય, મારા દાદા આ તર્પણથી તૃપ્ત થાય, યક્ષ, ગંધર્વ, કિન્નર્વ બધા જ મારા આ તર્પણથી તૃપ્ત થાવો. તમારા મિત્ર માટે પણ તમે આવી રીતે તમારા મિત્રનું નામ લઈને તર્પણ કરી શકો છો. અને જેમના માટે કોઈએ ક્યારેય શ્રાદ્ધ નથી કર્યું તેવા પિતૃઓ પણ આ મારા તર્પણથી તૃપ્ત થાય એવું બોલો. ત્યારબાદ પદ્મપુરાણની એક સરસ અને સુંદર મજાની તમને વાત કરી દઉં કે ભગવાન શિવજી પોતાના પુત્રને કહે છે કે હે કાર્તિકેય, સંસારમાં ખાસ કરીને કલયુગમાં તે જ મનુષ્ય ધન્ય છે જે સદા પિતૃઓના ઉદ્ધાર માટે શ્રી હરિનું સેવન કરે છે, એટલે કે ભજન કરે છે. બેટા, બહુ પિંડદાન આપવાની અને ગયામાં શ્રાદ્ધ વગેરે કરવાની પણ શી જરૂર છે? મનુષ્ય તો માત્ર હરિભજનના પ્રભાવથી જ પિતૃઓનો ઉદ્ધાર કરી દે છે. જો પિતૃઓના હિતાર્થે દૂધ વગેરે દ્વારા ભગવાન વિષ્ણુને સ્નાન કરાવે છે તો એ પિતૃઓ સ્વર્ગમાં પહોંચી અગણિત કલ્પો સુધી દેવતાઓ સાથે નિવાસ કરે છે. તો મિત્રો, અમાવસ્યાના દિવસે તમે અવશ્ય શ્રાદ્ધ કરી લેજો. જો બધા જ દિવસોમાં તમારાથી શક્ય ન હોય તો આ રીતે તમે શ્રાદ્ધ કરજો, આ ભાગમાં જણાવ્યું તે પ્રમાણે. હરે કૃષ્ણ. મિત્રો, પિતૃપક્ષમાં સૂર્યનારાયણને દરરોજ જળ ચડાવો ત્યારે ભગવાન યમરાજના જે 5 મંત્રો મેં ભાગ 3માં બતાવેલા છે એ મંત્રો સહિત સૂર્યનારાયણને જળ ચડાવજો, જેના દ્વારા તમારા પિતૃઓને સૂર્યનારાયણ કોઈ ખૂબ જ સારી જગ્યાએ મોકલી આપે છે. હરે કૃષ્ણ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજાને મોકલી આપજો.